દશામાના વ્રતના દસ દિવસ પૂર્ણ થતાં દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવા ભક્તો મહિસાગર નદીમાં ઉમટી પડ્યા. દશામાના વ્રતમાં મહિલાઓ ઘરે ઘરે દશામાની પ્રતિષ્ઠા કરીને દસ દિવસ પૂજા અર્ચના કરતી હોય છે. તેવા સમયે આજે દસ દિવસ પૂરા થતાં લોકો ઉમંગભેર મહિસાગર નદીમાં વિસર્જન કરવા માટે આવ્યા હતા. ઢોલ નગારા અને ગુલાલ ઉડાડી માતાજીના વિસર્જન કરવામાં આવ્યા હતા. મહીસાગર નદીના કાંઠે બહુ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ખૂબ ઉમંગ સાથે લોકો માતાજીની પૂજા આરતી અને વિસર્જન કરવામાં આવી રહ્યું હતું. Reporter Valambariya, Gujarat Crime News, Malpur.
માસના પવિત્ર તહેવારમાં દિવસ અને દિવસે દશામાની મૂર્તિ મહિલાઓ ઘરે ખરીદી કરી લાવીને દસ દિવસ પૂજા અર્ચના કરીને આજે દસ દિવસ પૂર્ણ થતાં મહીસાગર નદી પવિત્ર ગણવામાં આવે છે. મહીસાગર નદીની અંદર આ આપ જોઈ રહ્યા છો, દરેક મહિલાઓ વિસર્જન કરી રહી છે અને દસ દિવસ પૂજા અર્ચના કરીને દસ દિવસની એમની પૂજા કરીને આજે મહીસાગર નદીની અંદર વિસર્જન કરી રહી છે. ખૂબ મોટી ખૂબ મોટી મહિલા મેરામણ તૂટી પડી છે. આપ જોઈ રહ્યા છો, મહીસાગર નદી પવિત્ર અને એના કાંઠે મહિલાઓ માતા દશામાની મૂર્તિનું વિસર્જન કરી રહી છે. Gujarat crime news reporter Valam Bariya, Malpur.